વધુ લોન લેવા માટે બોગસ પગાર સ્લીપ અગાઉ લીધેલી લોન નું બોગસ એનઓસી મજૂરા ગેટ ખાતે આવેલ એસબીઆઈ માં રજૂ કરી રૂપિયા ઓગણીસ લાખ થી લોન મંજૂર કરાવનાર મનપાના મહિલા સફાઈ કામદાર સહિત અન્ય બે લોકો સામે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે મજુરા ગેટની એસબીઆઈ બેંકમાં લોન લેવા માટે હંશાબેન સોલંકીએ અરજી કરી હતી અરજીની સાથે જ પગારની સ્લીપ અગાઉની લોન ક્લિયરિંગની એનઓસી સહિતના ડોક્યુમેન્ટ્સની નકલ રજૂ કરી હતી જેના આધારે સપ્ટેમ્બર બે હજાર રૂપિયા છ લાખ અને જાન્યુઆરીમાં 2024 માં રૂપિયા લોન મંજૂર કરવામાં આવી હતી જોકે સપ્ટેમ્બર તેમજ મે હજાર બાવીસ જુલાઈ બે ત્રેવીસ થી ડિસેમ્બર બે સુધીની ત્રેવીસ પગાર લેપ રજૂ કરી હતી તે અંગે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તપાસ કરતા તે પણ બોગસ હોવાનું જાણવા મળ્યું હતું જેથી બેંક દ્વારા અને એનઓસી પગાર સ્લી બનાવનાર અજાણ્યા ઈશમ વિરુદ્ધ અથવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે હંસાબેનની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે પુત્રીના લગ્ન માટે एसकॉम कंपनीनी बोगस एनओसी અને પગાર ₹26000 હોવા છતાં માત્ર ₹8 લાખની લોન મર્તી હતી પરંતુ વધુ લોન માટે બोगस પગાર સ્લિપ બનાવવાની કબૂલાત કરી છે હાલ સમગ્ર મામલે પોલીસે એસએમસી ની મહિલા સફાઈ કામદારી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે એસબીઆઈ કે બ્રાન્ચ મેનેજરની તરફથી એક ફરિયાદ અઠવા પોલીસ સ્ટેશનમાં દાખલ करवाई ગઈ છે જેમાં એક મહિલા હંસાબેન મનહરભાઈ સોલંકી ये एस एम सी में सफाई कर्मचारी है इसने अपनी सैलरी स्लिप को एडिट करके ये वास्तविक जो इनकी मंथली इनकम है वो छब्बीस हज़ार है उसको एडिट करके बावन हज़ार किया और बावन हज़ार करके बैंक में सबमिट किया 2019 में छः लाख रुपए का लोन लिया उसके बाद में 2022 में फिर से तेरह लाख चालीस हज़ार का लोन लिया ऐसे एस बी आई से टोटल उन्नीस लाख चालीस हज़ार रुपये का लोन लिया जिसमें सैलरी स्लिप है वो फोर्ज करके उसने वहां पे लोन लेते टाइम सबमिट की और पहले इस महिला ने एस कॉम करके प्राइवेट फाइनेंस कंपनी से लोन लिया हुआ था तो वहां का जो एनओसी है वो भी इन्होंने नहीं लिया और वो एनओ भी फोर्ज करके सबमिट किया तो दोनों फोर्ज डॉक्यूमेंट के साथ में एफ करवाई गई है और अभी जो महिला आरोपी है हंसा बहन उसको अरेस्ट किया गया है और आगे का इन्वेस्टिगेशन अभी चल रहा है तो ये मामला कैसे तो बाहर आया बैंक मैनेजर जो है इसकी किस्त ड्यू हो गई तो लोन जब एनपीए हो गया तो उसके बाद में बैंक ने ये सब चीजों की तपास एस एम सी के साथ में की तो पता लगा कि इन्होंने अपना जो सैलरी स्लिप है उसमें एडिटिंग करके और फोर्स करके सबमिट किया हुआ है तो उसके बाद सारे डॉक्यूमेंट्स के साथ उन्होंने अठवा पुलिस स्टेशन में फरियाद की हम लोग जांच कर रहे हैं कि कोई एसकॉम कंपनी का या एस बी आई का कोई आदमी का अगर इन्वॉल्वमेंट है उस दिशा में भी हम लोग तपास कर रहे हैं